મોટામિયાં માંગરોળની પરંપરાગત અને ઐતિહાસિક ગાદીનો પોષ સુદ એકમથી લઈ પૂનમ સુધીનો ઉર્સ મેળો એટલે કે આધ્યાત્મિક ધરતી પર સેંકડો વર્ષથી વહેતું અવિરત પ્રેરણાનું ઝરણું અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ. દિવાળી હોય, ઈદ હોય, મેળાવડો હોય કે પછી કોઈપણ તહેવાર હોય, કુટુંબીજનો તથા દરેક સમાજના સજ્જનોની હાજરી એ આપણા દેશની પરંપરા અને સાંસ્કૃતિક છે. અધ્યાત્મનો હેતુ માત્ર વાતથી પ્રચાર થાય એ નથી હોતો. દરેક ધર્મના લોકો નાત જાતના ભેદભાવો ભૂલી કોમી એકતા અને સંસ્કૃતિના દર્શન કરાવતા હોય, જ્યાં દરેક મનુષ્ય જાત માટે આધ્યાત્મિક રૂહાની કેન્દ્ર બિંદુ બનતું હોય, જેને આપણે મેળાવડો મેળો કહે છે. આધ્યાત્મ સહિત શિક્ષણ, આરોગ્ય, સમાજ અને પર્યાવરણ જેવી બાબતોનું મળતું વિશેષ પ્રાધાન્ય સૌને મંત્રમુગ્ધ કરે છે. જ્યાં અનીતિ, અન્યાય, અત્યાચાર અને અભિમાનને છેડે ઉડતો હોય અને માનવતા સ્નેહ ઘેર ઘેર ગાયો પાળો, એક લાખ કરતાં વધુ લોકો માટે વ્યસન મુક્તિ અભિયાન, ઘેર ઘેર વૃક્ષ વાવો, શિક્ષણ મેળવો અને તમામનો સમન્વય અર્થાત ઘેર ઘેર સંસ્કાર આપો જેવી આજના યુગમાં સમાજોપયોગી પ્રેરણાને એક સ્થળે ભેદભાવ ભૂલી ભેગા મળી પ્રાપ્ત કરવાનો અવસર એટલે મોટા મિયા માંગરોળનો પરંપરાગત અને ઐતિહાસિક મેળો કહી શકાય. ગુરુજનો પ્રત્યેનો ભક્તિભાવ કેન્દ્ર સ્થાને રાખી દરેક સમાજના, દરેક ધર્મના ઊંચ નીચના ભેદભાવ વિના માત્ર અને માત્ર પ્રેમપૂર્વક ભાવથી ભેગા થવું એ જ આ આધ્યાત્મિક પર્વની વિશેષતા છે. આ આધ્યાત્મિક મેળામાં દરેક નાના મોટાથી લઈને વૃદ્ધ સુધીના માનવ મહેરામણને પ્રતિભાવ અને પ્રતિક્રિયા એક સમાન જ જોવા મળે છે. વિશ્વ આજે વિકૃતિઓના સામનો કરી રહ્યો છે ત્યારે આવા આધ્યાત્મિક પર્વો, મેળાઓ અસલામતી, લાચારી, અંધશ્રદ્ધા, ભય દૂર માનવનો માનવતામાં મનમાં સમાવ માધ્યમ બને છે. સુરત જિલ્લાના તાલુકા મથક મોટા મિયા માંગરોળની ધરા પર વસેલું આ આધ્યાત્મિક સ્થાન નક્કર અને સુવ્યવસ્થિત સેવા અને સાદગીનું ઉદાહરણ છે.